હા, શાબાશ, ત્યાં ઊભું રહેવાનું સ્ટમ્પ જોડે. વાહ ભાઈ, ક્રિશુને રાખી લઈએ આપણે.
હવે રાખો છે કિશનને.
કેમ છે મારા વાલા ગુજરાતી? મજામાં મજામાં જશો? માયુ તૈયાર થઈ ગઈ, તું કેવી લાગે છે? યુનિકોર્ન. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને મયરાબેન તૈયાર થઈ ગયા છે યુનિકોર્નનો શર્ટ પહેરી અને અત્યારે જાય છે સમર કેમ્પમાં. Let's go. જય માતાજી કહી દે.
જય માતાજી બોલો.
હા, ચાલો, તાર રૂમાલ આમાં મૂકી દે ને બેગમાં, બેગમાં મૂકી દે, પછી ખોવાઈ જશે. આ જશે. લે, ગોળ ગોળ ફેરવું, મજા આવે તને? સાચું બોલ,
मम्मी की रोटी गोल गोल, पापा का पैसा गोल गोल।
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલવાનું, સાચું બોલવાનું. કેવું છે તમને?
મજા મજા.
શું ખાધું? ભાત ખાધા અને વટાણા.
હમ વટાણા.
તારે ખાવું છે માયું ભાત વટાણા? તને ભાવે માયું ભાત વટાણા? હા, ફેરવું લે. તું શિક્ષણ મારે માયું તારું પેપર રિપીટ કર કર કરે માયું. એકદમ આ રિપીટ કરે છે.
ચલો, ઇધર ઇધર ही है. चल चल चल,
રમો રમો,
आजा आजा
પ્લે પ્લે કરો.
आजा आजा, ચલો
ચલો ચલો, એ એ
ચલો, સીધી ઊભી રહી જા માયું.
બીજું ઊભી રમ.
ચલો ચલો ચલો, આયો આયો આયો.
ક્રિકેટ રમે છે મારો છોકરો. ક્રિકેટ રમું છું કે
ચલો ચલો ચલો.
બે હાથથી પકડવાનું બેટ,
યે,
બે હાથથી પકડવાનું ભાઈ,
ચલો ચલો, નેક્સ્ટ.
બે હાથથી પકડ ને
જાઓ ત્યાં, ત્યાં જાઓ.
ભાઈ, બે હાથથી પકડ બેટ.
યસ, ફોર રન. ચલો
વાવ, સરસ,
ચલો,
મજા આવે છે.
હા, ચલો ચલો, સીધા ઊભા રહી જાઓ. ચલો
હા, શાબાશ, ત્યાં ઊભું રહેવાનું સ્ટમ્પ જોડે. વાવ,
ચલો, નીચે ના લઈ જઈ શકું પણ ઘરે તો રમાડું, છોકરીને કંટાળો આવે.
હા,
બેટા, શાબાશ.
હમણાં જઈએ હો માયું આપણે બહાર.
યસ, એવું કઈ નથી, બધું છોકરા માટે ટાઈમ મેળવવો જરૂરી છે.
ચલો ભાઈ, એ અત્યારે ક્રિકેટ રમવા બિઝી છે અને ક્રિકેટ રમે છે, મજા મજા કરવાની.
ચલો
ઓકે ભાઈ, કે તો મજા મજા કરવાની.
આ જાઓ, આ જાઓ.
પગમાં રમાડતી.
અરે અરે, ચલો ચલો ચલો.
વાવ, શું ખાય છે?
યસ,
મફિન્સ? શું કહેવાય?
કયું મફિન છે? Vanilla muffins.
કયું કહેવાય માયું? હમ વાવ યાર, વાવ માયરા, જાતે દવા પીવે.
જાતે પી લેશે જો. વાહ, શાબાશ, કેટલો ડાયો દીકરો છે.
વાવ ગુનુ, વાહ.
થોડુંક જ રહ્યું, ફિનિશ કરી દો એટલે નીચે જઈએ. ચલો ચલો બેટા, ચલો ચલો બીટુ, આ જાઓ.
થોડું થોડુંક જ છે, ફિનિશ કર દે, ફિનિશ કર દે. વાહ યે વાવ.
શું વાત છે, વાહ માયુ, વેરી ગુડ.
ઓછો થઈ જાય અવાજ, આમ કહેવાય ને બંધ થઈ જાય, ચલો દબાઈ જાય, ઓછો સંભળાય, પેલું ખરખર સંભળાય, પેલું નહીં આવે.
તો હવે આનું શું કરવાનું?
બતાવી દો એમ.
થોડા ના આવે.
આપી લેજે.
જોયો તમે શું કરો? ક્રિશિવ, એ ક્રિશિવ,
અને કૃષિને દૂધ પીવડાવી.
ના કઈ અડો અડધી ડાબલી હવે.
ના, માર નહીં ખાવી.
આ આ
મારી વાલી વાલી કર દે ને.
કિશુને બેસાડું. આ
મારી ક્રિશુને રાખી લઈએ આપણે.
હવે રાખવો છે કિશુને?
ક્રિશુ, ક્રિશુ.
ચડ્ડી
ક્યાં લેવું છે માયું?
થોડામાં બેસાડવું છે.
તું બોટલ ક્રિશુને આપી દે તો હું લઈ દઉં તને. ક્રિશુ, તું આપી દે ક્રિશુને, મમ્મીને બોટલ આપી દે તો માયું
લાવ મને આપી દો, મિતુલ ચાચુ આપી દો. આવું નહીં યાર, આમાં મૂકી દો તું.
આપી દે.
મને તમે શું પોપટ બનાવો.
આજા એ સોડી, તું જાતે પહેરે માયું, તને ફાવે? બૂટ પહેરતા આવડે? ચાવી આપી દે ગાડીની, લે મને. Thank you. માયરાને ભાઈ આટો મરાવવા જઈએ છે. સહેજ આટો મરાઈને આવી એટલે પછી શાંતિથી સૂઈ જાય. હે ને માયું? એક આટો મરાઈને આવીશ પછી શાંતિથી સૂઈ જઈશ ને? હે?